ખ્રિસ્તી સમૂહ વાલાઓ, આપ સર્વને હું રમેશ તથા રૂથ પ્રેમી સલામ પાઠવીએ છીએ અને આજના દિવસના પિતા બાપના આશીર્વાદોને માટે પિતા બાપનો આભાર તો ઉપકાર માનીએ છીએ. એક નવો દિવસ આપણા જીવનમાં આપ્યો અને એ દિવસને માટે જોઈતા સગળા સારા માના પિતા બાપે પૂરા પાડ્યા. આપણા જીવન માટે જરૂરી તમામ વસ્તુઓ પિતા બાપ પૂરી પાડે છે. આપણને કામ, નોકરી, ધંધા, રોજગારો આપ્યા છે, શારીરિક તંદુરસ્તી બક્ષી છે. આ તમામ બાબતો માટે પણ પિતા બાપનો આપણે પુષ્કળ આભાર માનીએ. અત્યારે આ સમય આપણી પાસે છે કે આપણે તેમના પવિત્ર વચનો, જે પવિત્ર પુસ્તક બાઇબલ છે, તેમાંથી વાંચવા જઈ રહ્યા છે. પિતા બાપ, આ વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો અને અમને એ વચનો સમજવાને માટે, જીવનમાં ઉતારવાને માટે પણ સમજ શક્તિનો આત્મા આપો બાપ. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનોમાં જઈશું. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનતા અમે તમારી સમક્ષ અમારા મસ્તકોને નમાવીને આવ્યા છીએ. ત્યારે પિતા બાપ, તમે અમારી સહાયતા મદદ કરજો, અમારી સાથે પાસે રહેજો અને આજના દિવસના અમે જે આ વચનો વાંચવા માટે જઈ રહ્યા છીએ એ વચનોને પુષ્કળ આશીર્વાદિત કરજો બાપ. કોઈ એક ભાઈ કે બહેન આ વચનો સાંભળે તમારા દીકરા દીકરી બને એવી કૃપા પણ અમે તમારી પાસે માંગી લઈએ છીએ. શ્રોતાજનોને તમારી આશીષની વર્ષાથી વિષ્ઠિત કરજો બાપ. અમારી આ પ્રાર્થના તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા, આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું 12મું પુસ્તક બીજો રાજાઓ અને તેનો 5મો અધ્યાય. હવે અરામના રાજાનો સેનાપતિ નામાન પોતાના ધણી આગળ મોટો તથા માનવંત માણસ ગણાતો હતો, કેમ કે તેની મારફતે Jehovah એ અરામને જય અપાવ્યો હતો. વળી એ પરાક્રમી શૂરવીર પુરુષ હતો, પણ તે કોઢિયો હતો અને અરામીઓ ધાડાબંધ નીકળી પડ્યા હતા અને ઇઝરાયેલ દેશમાંથી પાછા આવતા તેઓ એક નાની છોકરીને પકડી લાવ્યા હતા અને તે નામાનની પત્નીની દાસી થઈ રહી હતી. તેણે પોતાની શેઠાણીને કહ્યું, ઈશ્વર કરે ને મારા મુરબ્બી શમરૂનમાંના પ્રબોધક પાસે જાય તો કેવું સારું, કેમ કે ત્યારે તો પ્રબોધક એમનો કોઢ મટાડે. અને એક જણે અંદર જઈને પોતાના ધણીને કહ્યું, ઇઝરાયેલ દેશની જે છોકરી છે એણે આમ આમ કહ્યું.
ત્યારે અરામના રાજાએ કહ્યું, ઠીક ત્યારે હું ઇઝરાયેલના રાજા પર પત્ર મોકલીશ. પછી તે પોતાની સાથે 10 તાલંત રૂપું, સોનાની 6000 મહોર તથા 10 જોડ વસ્ત્ર લઈને ત્યાંથી ચાલી નીકળ્યો અને તે એ પત્ર ઇઝરાયેલના રાજા પાસે લાવ્યો, જેમાં એમ લખેલું હતું, હવે આ પત્ર તમને પહોંચે ત્યારે તમારે જાણવું કે મેં મારા સેવક નામાનને તમારી પાસે મોકલ્યો છે, એ માટે કે તમે તેનો કોઢ મટાડો. ઇઝરાયેલનો રાજા એ પત્ર વાંચી રહ્યો ત્યારે એમ થયું કે તેણે પોતાના વસ્ત્ર ફાડીને કહ્યું, શું હું મારનાર તથા જીવાડનાર ઈશ્વર છું કે આ માણસનો કોઢ મટાડવા માટે તેમણે એને મારી પાસે મોકલ્યો છે? કૃપા કરીને તમે વિચાર કરો અને જુઓ કે તે કેવી રીતે મારી વિરુદ્ધ નિમિત્ત શોધે છે. ઈશ્વર ભક્ત એલિશાએ સાંભળ્યું કે ઇઝરાયેલના રાજાએ પોતાના વસ્ત્ર ફાડ્યા છે, ત્યારે એમ થયું કે તેણે રાજા પાસે માણસ મોકલીને કહાવ્યું, તમે શા માટે તમારા વસ્ત્ર ફાડ્યા છે? સેનાપતિને હમણાં મારી પાસે મોકલો, એટલે તે જાણશે કે ઇઝરાયેલમાં પ્રબોધક છે. એમ નામાન પોતાના ઘોડા તથા પોતાના રથો સહિત આવીને એલિશાના ઘરના બારણા આગળ ઊભો રહ્યો. એલિશાએ તેની પાસે માણસ મોકલીને કહાવ્યું, તમે જઈને યર્દનમાં 7 વાર સ્નાન કરો, એટલે તમને નવું માંસ આવશે ને તમે શુદ્ધ થશો. પણ નામાન ક્રોધાયમાન થઈને ચાલ્યો ગયો. તેણે કહ્યું, જો, હું તો ધારતો હતો કે નક્કી તે મારી પાસે બહાર આવશે ને ઊભા રહીને પોતાના ઈશ્વર Jehovah ને નામે વિનંતી કરશે ને તે જગા પર પોતાનો હાથ ફેરવીને મને સાજો કરશે. શું દમસ્કસની નદીઓ અબાના ને હારિયાર ઇઝરાયેલના સર્વ જળાશયો કરતાં સારી નથી? શું હું તેઓમાં ના સ્નાન કરું ને શુદ્ધ થાઉં? એમ કહીને તે પાછો ફરીને ક્રોધમાં ચાલ્યો ગયો. તેના ચાકરોએ તેની પાસે આવીને તેને કહ્યું, મારા પિતા, જો પ્રબોધકે કંઈ મોટું કાર્ય કરવાની તમને આજ્ઞા આપી હોત તો શું તમે તે ન કરત? તો જ્યારે તે તમને કહે છે કે સ્નાન કરીને શુદ્ધ થાઓ, તો કેટલું વિશેષ કરીને તે કરવું જોઈએ? એટલે તે ગયો ને ઈશ્વર ભક્તના કહ્યા પ્રમાણે યર્દનમાં 7 વાર ડૂબકી મારી. એટલે તેનું માંસ બદલાઈને નાના છોકરાના માંસ જેવું થઈ ગયું ને તે શુદ્ધ થયો. તે પોતાના આખા રસાલા સહિત ઈશ્વર ભક્ત પાસે પાછો આવ્યો ને આવીને તેની આગળ ઊભો રહ્યો અને તેણે કહ્યું, હવે મને ખાતરી થઈ છે કે કેવળ ઇઝરાયેલમાં ઈશ્વર છે, તે સિવાય આખી પૃથ્વી પર બીજે ક્યાંય નથી. તો હવે કૃપા કરીને તમારા સેવક પાસેથી બક્ષિસ લો. પણ એલિશાએ કહ્યું, Jehovah જેમની સામે હું ઊભો રહું છું તેમના જીવના સમ કે હું કંઈ પણ લઈશ નહીં. તેણે તે લેવા એલિશાને આગ્રહ કર્યો, પણ એણે માન્યું નહીં. અને નામાને કહ્યું, જો ન લો તો પણ કૃપા કરીને મને 2 ખચ્ચરના બોજા જેટલી મઠોડી અપાવો, કેમ કે હું હવે પછી Jehovah સિવાય બીજા કોઈ દેવને દહન્યાર્પણ કે યજ્ઞ ચડાવીશ નહીં. આ એક બાબતમાં Jehovah મને ક્ષમા કરો, એટલે કે જ્યારે મારો ધણી મારા હાથ પર ટેકો દઈને રિમ્મોનના મંદિરમાં પૂજા કરવા જાય છે ત્યારે હું રિમ્મોનના મંદિરમાં નમું છું. રિમ્મોનના મંદિરમાં મારા નમવાની બાબતમાં Jehovah તમારા સેવકને ક્ષમા કરો. અને એલિશાએ તેને કહ્યું, શાંતિએ જા. માટે તે એની પાસેથી થોડેક દૂર ગયો. પણ ઈશ્વર ભક્ત એલિશાના ચાકર ગેહજીએ કહ્યું, જો, આ અરામી નામાન જે લાવ્યો હતો તે તેની પાસેથી લીધા વગર મારા શેઠે એને જવા દીધો છે. પણ Jehovah ના જીવના સમ કે હું તો એની પાછળ દોડીને એની પાસેથી કેટલુંક લઈશ. એમ કહીને ગેહજી નામાનની પાછળ ગયો. નામાને કોઈને પોતાની પાછળ દોડતો જોયો ત્યારે તે તેને મળવા પોતાના રથમાંથી ઉતર્યો ને તેને પૂછ્યું, સર્વ ક્ષેમ કુશળ છે? ગેહજીએ કહ્યું, સર્વ ક્ષેમ કુશળ છે. મારા શેઠે મને મોકલીને કહાવ્યું છે, જો, હમણાં જ એફ્રાઈમના પહાડી મુલકમાંથી પ્રબોધકોના પુત્રોમાંના 2 જુવાન મારી પાસે આવ્યા છે. કૃપા કરીને તેમને માટે 1 તાલંત રૂપું તથા 2 જોડ વસ્ત્ર આપો.
નામાને કહ્યું, ખુશીથી 2 તાલંત લે. નામાને તેને આગ્રહ કરીને 2 તાલંત રૂપું તથા 2 જોડ વસ્ત્ર 2 થેલીમાં બાંધીને પોતાના 2 ચાકરોને માથે તે ચડાવી અને તેઓ તે ઉંચકીને તેની આગળ ચાલ્યા. ગેહજી ઓફેલ પહોંચ્યો ત્યારે તેણે થેલીઓ તેઓના હાથમાંથી લઈને ઘરમાં મૂકી અને તેણે તે માણસોને રજા આપી ને તેઓ વિદાય થયા. પછી પોતે અંદર જઈને પોતાના શેઠ આગળ ઊભો રહ્યો. એલિશાએ તેને પૂછ્યું, ગેહજી, તું ક્યાંથી આવે છે? તેણે કહ્યું, હું ક્યાંય ગયો નહોતો. એલિશાએ એને કહ્યું, પેલો માણસ પોતાના રથમાંથી ઉતરીને તને મળવા પાછો આવ્યો ત્યારે મારું હૃદય શું તારી સાથે આવ્યું નહોતું? શું રૂપું લેવાનો અને વસ્ત્ર, જૈતવાડીઓ, દ્રાક્ષાવાડીઓ, ઘેટાં, બળદ, દાસો તથા દાસીઓ લેવાનો આ વખત છે? માટે નામાનનો કોઢ તને તથા તારા સંતાનને સદા વળગી રહેશે. આથી તે હિમ જેવો કોઢિયો થઈને તેની આગળથી ચાલ્યો ગયો. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો અને આ વચનો સમજવા માટે અમારી સહાયતા મદદ કરો.
પ્રાર્થના કરી. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, આકાશ જેનું રાજ્યસ્થાન અને પૃથ્વી જેનું પાયસન, એવા મારા મહાન જીવન પ્રભુ પિતા, અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. હા બાપ, તમે સઘળું બનાવ્યું, તમે આખી દુનિયા ઉત્પન્ન કરી પ્રભુ, તમે અમને બનાવે સઘળાન માટે પ્રભુ પિતા, અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. વિશેષ આભાર પ્રભુ પિતા માનીએ છીએ કે તમે તમારા વાલા એકના એક પુત્રને તમે અમારા માટે બલિદાન અમને ચડાવ્યું પ્રભુ. અહીંયા તમારા દીકરાને અમારે મોકલી આપ્યા, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. જીવનમાં પ્રભુ તમે અમને એટલો બધો આશીર્વાદ, તમારી કૃપા આપી છે, એ સઘળાને માટે પણ અમે તમારો ધન્યવાદ કરીએ છીએ. સુંદર દિવસ આપ્યો અને સુંદર તક આપી અત્યારે તમારા જીવંત વચનો વાંચવાને માટે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે બાપ, આ તમારા સુંદર વચનો પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. જે શ્રોતાજનો સાંભળે છે પ્રભુ, એ દરેકને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. અને આ વચનો દ્વારા પ્રભુ કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. આ વચનો પ્રભુ જીવંત વચનો અને તમે અમારી ભાષામાં આપ્યા છે, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. જેઓ બીમાર છે પ્રભુ, તે માંદાઓને સાજા કરજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોનો નાથ તમે થજો. જ્યાં જ્યાં મુશ્કેલી છે, પ્રશ્ન છે, વિટંબણાઓ છે પ્રભુ, એ સર્વની પ્રશ્ન વિટંબણાઓ તમે હલ કરજો.
જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. જે લોકો એક્સિડન્ટમાં ઘવાયા હોય એમના ઘાને તમે રૂજવો પ્રભુ. દરેકને તમે સાથે ને પાસે રહેજો. અમારા અમેરિકા દેશને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. અમારા પ્રેસિડેન્ટને પણ તમારા પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરજો પ્રભુ. જેઓ વ્યસનમાં છે પ્રભુ, એ લોકોને તમે વ્યસનમાંથી મુક્ત કરો. જે લોકો તમને હજુ ઓળખતા નથી તે લોકો તમને ઓળખે એવું તમે થવા દેજો. જે તમારા બાળકોને સતાવે છે પ્રભુ, એમના માટે પણ અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ કે એમના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરો. તમે તેઓને ક્ષમા કરો બાપ, કારણ કે તેઓ શું કરે છે તેઓ જાણતા નથી. ત્યારે એમનું હૃદય તમે વલોવો પ્રભુ. અને આજે એ ઘૂંટણો તમારી આગળ નમે અને જીભ તમે કબૂલ કરે કે તમે ખરેખર એક જ એવા દેવ છો બાપ. અને તે લોકો પ્રભુ તમારા ચરણોમાં આવે અને તમારો મહિમા પ્રગટ કરે એવું તમે થવા દેજો. જે લોકો સતાવે છે, સતાઈ રહેલા છે, એવા લોકો માટે પણ માંગીએ છીએ પ્રભુ કે તમે તેઓને દ્રઢ કરો, એમનો વિશ્વાસ પ્રભુ મજબૂત કરો બાપ, અને એ તમારા માર્ગમાંથી ખસી ન જાય એવું તમે થવા દેજો. એ લોકોને પણ પ્રભુ સતત તમે તેમની જોડે રહેજો અને પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝરીના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન.
આમીન, આમીન.